જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જશે તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આપણે જો પાછા ઘરે વહી આવ્યા છીએ મોવૈયાથી. અત્યારે બેઠા છીએ ને જો આ દાણા બાણા હમા થઈ ગયા છે. પછી વરસાદ બરસાદ પડશે એટલે પછી વાવી દેવું. આજ ખેલે માંડવી વાવવાની છે એવું છે ને અત્યારે જો મમ્મી બનાવે છે આપણી આટલું ચણા ચોર ગરમ એવું છે. હાલો વાડીએ આવ્યા હતા, રેલ બિલ બનાવી નાખી છે. દી આથમી ગયો છે, ધોવીનભાઈ હવે ટ્રેક્ટર હાકે છે. હવે જવા દે વાડી બાજુ. રેલ બિલ તો બની ગઈ, હજી થોડીક ક્લિપ બાકી છે, એ ન્યા જઈને બનાવી નાખી. બીજું હું, હાલો જવા દે.
ચશ્મા કાઢ નાખાય.
હું દાદા ના ના હમણાં લેતા આવી. પાવડા બાવડા લેવા આવ્યા, થોડી ક્લિપ બાકી રહી ગઈ છે.
ગાયું ને બંધ ગયો.
એક તો અહીંયા રહ્યો,
એક અહીંયા રહ્યો.
આ કેમ છે? હાલો ના રેડી છે.
હા યાર,
બે પાવડા લઈ લીધા છે, ધોરિયા વારવાના છે. અરે થોડી ક્લિપ ઉતારવાની છે, આ વિડીયો ઉતારવાનો છે. હાલો તઈ બીજું શું હવે, વેકેશન છે તઈ.
પાવડો
એટલે પાવડો કેમ આમ થઈ ગયો? હાલ છે ભાઈ, આપણો તો રેડી છે.
તૂટી ગયા, ખાંધા તૂટી ગયા.
ઈ ભાઈ 2 મિનિટ પૂરતું છે. સિંહ આવ્યો જો, સિંહ. હાલો ઇન્સ્ટાગ્રામમાં અત્યારે આવી ગઈ, એટલે કાલની આવી ગઈ છે બ્લોગ, તો તમે કાલ જોવો એટલે. હાલો જમવા બેસી ગયા છીએ. આજ તો જો તમારે મિષ્ટાન છે, આખી ડુંગળીનું શાક ને રોટલી. બધાય બેસી ગયા છે, હું પપ્પા ને બાન ખાવા. જોવો તમે ડુંગળીનું શાક, મોજ આવી જાય એવું છે. હાલો ખાઈ લઈ હવે.